હેલો મિત્રો, કેમ છો બધા? અમે ઉઠી ગયા છીએ સવારમાં. હવે નીચે જઈશું, નીચે જઈને બ્રશ બ્રશ કરીશું. જોઈ શકો છો. તો મિત્રો, બ્રશ કરી લીધું છે ને હવે નાસ્તો કરવા માટે આપણે આવી ગયા છીએ રસોઈમાં. તો મિત્રો, હવે નાસ્તો બાસ્તો કરીને આપણે નીકળી ગયા છીએ. હવે નાહવા માટે જઈશું. જોઈ શકો છો તમે. તો ચલો મિત્રો, આપણે નાહી લીધું છે અને નાહી ધોઈને હવે દુકાન જઈશું. તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ હવે દુકાને જવા માટે. જો ચશ્મા બસમાં કેવા લાગે છે તમારા ભાઈની કોમેન્ટ કરજો. આવી ગયા છે. તો મિત્રો, આવી ગયા છીએ આપણે માતાજીના દર્શન કરવા માટે. આ છે અમારા માતાજીનું મંદિર. જુઓ, અમારા સગત માતાજીનું મંદિર છે. આ ધૂણો છે અને આ મંદિરની અંદર જગ્યા છે. જોઈ શકો છો તમે દરવાજો મંદિરનો. ખુલીએ દરવાજો ખુલીએ આપણે. અંદરનો ભાગ છે મંદિરનો. આ માતાજીની દીપ છે, જોઈ શકો છો. ત્યાંથી હવે નીકળશું આપણે. ચલો મિત્રો, હનુમાનજીના મંદિરે આવી ગયા છે આપણે દર્શન કરવા માટે. આ છે અમારા ગામનું હનુમાનજીનું મંદિર. જોઈ શકો છો. આ ધૂનો છે, આ બહારનો ઓટલો છે અને આ અંદરનો ભાગ છે હનુમાનજીનો. જય હનુમાન લખજો અને લાઈક શેર કરજો વિડીયોને. તો જોઈ શકો છો, આ બહારનો ભાગ છે હનુમાનજીનું મંદિરનું. તો હવે અહીંથી મિત્રો નીકળી ગયા છીએ અમે, હનુમાનજીના મંદિરે છીએ. તો હવે અમને રસ્તા ઉપર આવી ગયા છે અને હું અને ભાઈ એક છે જે અમારી સાથે કામ ઉપર આવે છે દુકાન ઉપર. હવે નીકળી ગયા છીએ અમે. જોઈ શકો છો તમે, આપણે રસ્તા ઉપર જઈ રહ્યા છીએ. તો મિત્રો, ફાઇનલ હવે પહોંચવા આવી ગયા છીએ અમે. તો મિત્રો, આપણે ફાઇનલ દુકાન ઉપર પહોંચી ગયા છે. આ છે અમારી દુકાન, જોઈ શકો છો. અંદરનો અને બહારનો ભાગ છે. ચલો મિત્રો, હવે ગાડી લઈને આપણે રાધનપુર આવી ગયા છીએ દર્શન કરવા માટે.
જાગી જાગી ને ઊભી રહી મારી.
મિત્રો, રાધનપુર પહોંચી ગયા છીએ. આ છે હાઈવે ઉપર, બ્રિજ ઉપર જઈ રહ્યા છીએ અમે. જોઈ શકો છો રાધનપુર હાઈવે ઉપર. લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.